હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો વિગતે જોઈએ મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે સુધારા વધારા સાથે નવી ફાઇનલ મેરિટ યાદી તથા કોલ લેટર મેળવવા માટેની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ત્રીસ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી સૂચના છે ધોરણ છ થી આઠ ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે. નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ સીએ એન એક્યાસી ઓગણસિત્તેર બે હજાર પચીસ અને સંલગ્ન પિટિશનમાં ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલો ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગણિત વિજ્ઞાન વિષયની સુધારા વધારા સાથે નવી ફાઇનલ મેરિટ યાદી તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. તો ત્રીસ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે નવી ફાઇનલ મેરિટ યાદી. મેરિટમાં આવતા ઉમેદવારોને પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી છ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. તો ખાસ મિત્રો, ધ્યાનમાં લેવાનું રહેશે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ દસ અગિયાર બે હજાર પચીસ અને અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય, સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું છે, દસ અને અગિયાર બે દિવસ માટે જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારોએ. બિન અનામત કેટેગરીના, જનરલ કેટેગરીના ઉમેદવારોએ, જે ઉમેદવારો ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ સુધી મેરિટ ધરાવે છે તેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. મિત્રો, નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ સીએએન એક્યાસી ઓગણસિત્તેર બે હજાર પચીસ અને સંલગ્ન પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડરના ફકરા નંબર દસ V I it is further clarified that the process undertaken by the state till date shall not be in any manner disturbed virtue of the above order, whereas it is further clarified that the process of filling up of the vacancies shall not be completed by the respondents અન્વયે તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ અને ચોવીસ સાત બે હજાર પચીસના રોજ થયેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયાને યથાવત રાખવામાં આવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તો ખાસ મિત્રો, ઉમેદવારોએ ધ્યાનમાં લેવું. અહીં ખાસ નોંધ આપેલી છે, ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોતા રહેવા વિનંતી કરેલ છે. તો જે ઉમેદવારોએ વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં ભાગ લીધો હોય તેમણે ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.